Vadodara શહેરના ફતેગંજ વિસ્તારમાં બ્લુ લગુન હોટલની પાછળ સ્કાય હોમ પીજીમાં રહેતા મૂળ જમ્મુ કાશ્મીરના પચીસ વર્ષીય વિદ્યાર્થી ગતિક અજયકુમાર દાસ ગત ચૌદમી નવેમ્બરના રોજ રાત્રિના દોઢ કલાકે મૂવી જોઈને આવ્યો હતો. ત્યારબાદ પોતાના રૂમમાં જઈને સૂઈ ગયો હતો. બીજા દિવસે વિદ્યાર્થી મોડે સુધી ઉઠ્યો ન હતો, તેથી મકાન માલિકને શંકા ગઈ હતી. વિદ્યાર્થી રૂમમાં બેભાન હાલતમાં પડેલો હતો, જેના કારણે એકસો આઠ એમ્બ્યુલન્સને જાણ કરાતા એકસો આઠના ડૉક્ટરે જમ્મુ કાશ્મીરના વિદ્યાર્થીને તપાસ કરતા તે મૃત હોવાનું પીજી સંચાલકને જણાવ્યું હતું. આ મામલે પોલીસને જાણ કરવામાં આવતા ફતેગંજ પોલીસ તાત્કાલિક દોડી આવી હતી અને મૃતદેહનો કબજો મેળવી મોતનું સાચું કારણ જાણવા માટે મૃતદેહને ગોત્રી હોસ્પિટલમાં પીએમ માટે ખસેડવામાં આવ્યો હતો. બીજી તરફ પોલીસે પીજીમાં રહેતા અન્ય વિદ્યાર્થી તથા માલિક સહિતના લોકોની પૂછપરછ આરંભી હતી. જમ્મુ કાશ્મીરનો વિદ્યાર્થી વડોદરા નજીક આવેલ પારુલ યુનિવર્સિટીમાં એમબીએના બીજા વર્ષમાં અભ્યાસ કરતો હોવાનું જાણવા મળ્યું છે. વિદ્યાર્થીનું શંકાસ્પદ મોત હોવાથી પોલીસે સમગ્ર મામલે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.